મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. અને આ ચેનલને અત્યારે 4000 કલાક વોચ ટાઈમ અને 1700 સબસ્ક્રાઈબર પૂરા છે અને મોનિટાઇઝર પણ થઈ ગયું છે. તો હવે તમારા જે કોઈ સવાલ હોય, તમારા જે કોઈ પ્રશ્ન હોય તે મારી ચેનલ વતી આપ તમે પૂછી શકો છો. કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન પૂછશો એના લાઈવ જવાબ આપવામાં આવશે. તો દરેક મિત્રોને પ્રશ્ન પૂછવા માટે નમ્ર વિનંતી. જેમ આપણે પ્રશ્ન પૂછશો તેમ એના જવાબ અમે આપતા રહીશું. તો કેમેરામાં થોડી મિસ્ટેક થઈ ગઈ છે, છતાં તમારા પ્રશ્નોને જવાબ આપવામાં અમે તત્પર છીએ. તો આપ પ્રશ્ન પૂછી શકો છો. જે મિત્રો લાઈવ જોડાય તે મિત્રોને સવાલ પૂછવામાં નમ્ર વિનંતી. તો દરેક મિત્રો લાઈવ પ્રશ્ન પૂછી શકે છે. હજી કોઈ મિત્રોનો સવાલ આવ્યો નથી. આપણે સેટમાં જઈએ, ઉપર સેટ, લાઈવ સેટ. તો મિત્રો, તો બે મિત્રોએ વિડીયોને લાઈક કરી દીધો છે લાઈવની અંદર, અને કેમેરામાં થોડીક મિસ્ટેક છે એટલે અલગ બતાવે છે. બોલે તેના બોર વેસાયા. વનાભાઈ ચૌહાણ, સરસ, ખૂબ સરસ વનાભાઈ, તમારો આભાર. તમે લાઈવ થયા છે અને જવાબ આપ્યો. તમારે એમાં લાઈવ આવી ગયું છે અને વિડીયોમાં બોલવું પડે એમાં દોસ્તોને બીજો મિત્ર છે, અમારે પણ કોલ આવી રહ્યો છે અને અમારે થઈ રહી છે. તો ચાર મિત્રોએ પણ લાઈક કરી દીધી છે. ચાર મિત્રો લાઈવ જોડાઈ શીખ્યા છે અને ત્રણ લાઈક આવી છે. અને અંદર પ્રશ્ન પૂછો તો અમે જવાબ આપી અને કેમેરો ફેરવી નાખવો પડશે મારે, અહીં નહીં મેળ આવે મિત્રો. હા, બનાભાઈ, ખૂબ સરસ. બોલે તેના બોર વેસાય. જય માતાજી સુરેશભાઈ ચૌહાણ, ખૂબ ખૂબ આભાર સુરેશભાઈ, તમે અમારા ચેનલ સાથે જોડાયા છો તે બદલ. આજે અમારા ચેનલના મેન વ્યક્તિ નિલેશભાઈ જોડાઈ શકે તેમ નહોતા, એટલે અમે ખુદ લાઈવ થયા છે. કેમ આપણો હઠીલો વિડીયો ખૂબ સરસ મજાનો છે વનાભાઈ. સુરેશ મારો ભત્રીજો, સરસ. તો બંને ભત્રીજો અને કાકા બંને અત્યારે ચેનલમાં જોડાયા છે, તો તમારો ખૂબ ખૂબ આભાર. હવે આપણે લાઈવ કરીએ તો આગળ પ્રશ્ન પૂછો એના જવાબ અમે આપશું. અમારા ચેનલના મેન વક્તા અને અમને એક્ટર વનાભાઈ ચૌહાણ આપણી સાથે જોડાયેલા છે. વનાભાઈ સાથે અમારે લાઈવ સેટ કરવાનું હતું. લાઈવ વિડીયોની અંદર આમાં યુટ્યુબની અંદર એવી સિસ્ટમ પણ આવે છે કે તમે લાઈવ સેટ કરી શકો. લાઈવ એકારે ત્રણ ચાર વ્યક્તિ યુટ્યુબના જે મેન મેન હોય, યુટ્યુબની જેની પાસે ચેનલ હોય એ લાઈવ એને લાઈવ વિડીયો પણ બનાવી શકે અને સ્ક્રીન કાર્ડ રેકોર્ડિંગ વિડીયો પણ બની શકે. જય રૂવાપરી વના કાકા, જય રૂવાપરી માં વના કાકા. હા, સુરેશભાઈ લખ્યું છે, ખૂબ ખૂબ આભાર સુરેશભાઈ. હવે આગળ તે પ્રશ્ન પૂછે એના જવાબ અમે આપીએ છીએ. નિલેશભાઈ હમણાં ચેનલ સાથે કઈ ચેનલથી જોડાય એ નક્કી નહીં, પણ જોડાય તો એ બતાવશે. એ લોકેશન એવું ફિટ કર્યું છે કે અહીં ગરમી થાય છે, તો એ કંઈ વાંધો નહીં, આપણે મિત્રોના જવાબ આપવા પડે થઈ જ તે. કદાચ વિડીયો લાંબો થઈ જાય તો કોઈ વાંધો નથી. બધા મિત્રોના પ્રશ્નોના જવાબ આપવાના. મારી ચેનલનું લગભગ 3 કે 4 મહિના થયા છે. ખાસ તો મહેનત કર્યા એ સિવાય એમ તો 5-6 મહિના થતા રહ્યા અને ખૂબ ગ્રો કરી છે. 4000 કલાક અને 1700 સબ્સ્ક્રાઈબર થઈ જાય એ ખૂબ સારી મહેનત કહેવાય. વનાભાઈની ખૂબ ખૂબ આભાર કે વનાભાઈ એટલી બધી મહેનત ચેનલ માટે કરી છે, સબસ્ક્રાઈબર ભેગા કર્યા છે. આરે એના દરેક ગ્રુપની અંદર શેર કર્યો, અમે પણ શેર કરતા છીએ. સાથે અબુભાઈ પણ ખૂબ ગ્રુપમાં શેર કરવાની મહેનત કરી છે અને ચેનલના મેન ઓનર નિલેશભાઈ પીઠડિયા. હા, સુરેશભાઈ અમારે તો રેડી રહે છે, બંને ચેનલના વિડીયો જોવે. વાહ સુરેશભાઈ, તમે ચેનલના વિડીયો જોવો છો અને દરેક મિત્રો જોતા હોય એ પણ કોમેન્ટ કરો, જેથી અમે જવાબ આપીએ. તો દરેક મિત્રો પ્રશ્ન પૂછી શકે. વનાભાઈ ચૌહાણ, તમારું ગામ કયું છે, તમે કેવી રીતે વિડીયો મેકો છો, ક્યાંથી ઉતારો છો? સંજયભાઈ અને પીઠડિયા, નિલેશભાઈ અને મારો ભાઈ છે. વાહ, નિલેશભાઈના ભાઈ પણ આપણા વિડીયો જોવે છે અને આપણે ચેનલમાં આમ તો ખાસ સલાહ સૂચન આપવાનું કામ કરી છે. વિડીયો બનાવવામાં ઓછા હોય છે, પણ એડિટિંગ કરવાનું હોય છે અને બીજા જવાબ આપવાનું હોય, જે સલાહ સૂચન હોય, કંઈ પ્રશ્ન હોય તો આપણે સોલ્યુશન કરતા હોય. અનબોક્સિંગ વિડીયો, જય માતાજી ભાઈ. રોજ લાઈવ કરવાનું, રોજ લાઈવ કરવાનું કહે છે, પણ આપણે વનાભાઈ અને નિલેશભાઈ માનતા નથી અને કંઈક અલગ પ્રકારનું લાઈવ કરવા માગે છે, એટલે આપણે લાઈવ નહીં કરતા, નકર લાઈવમાં વોચ ટાઈમ પણ મળે અને કલાકો પણ થડે. ખૂબ સરસ એવું કામ હોય છે લાઈવનું અને લાઈવ કરવાથી ચેનલ જલ્દી મોનિટાઇઝેશન થાય એવું આપણે વાત મળે છે. પણ બધા પોતપોતાના કાર્યને લીધે લાઈવ આવવાનું કામ તમે શેર કરી નથી શકતા, એ બદલ હું દિલથી માફી માગું છું. અને કદાચ અમારું લાઈવ કરવાનું કાર્ય થાય તો અમે એક હારે 3-4 વ્યક્તિઓ પણ પોતપોતાની ચેનલથી લાઈવ આવી જાય અને એક હારે આપણે કેમ વોટ્સઅપમાં વાત કરતા હોય એ રીતે લાઈવ પણ વોટ્સઅપ આ યુટ્યુબમાં થઈ શકે છે. તો આપણે એ પ્રકારનું પણ કરશું. વનાભાઈ છે, નિલેશભાઈ છે, હું છું, બીજા કોઈ યુટ્યુબર હશે તો એની સાથે અનબોક્સિંગ, તમારું ગામ કયું છે? તો મારું ગામ તો ઝાંઝમેર છે, પણ વનાભાઈ અને નિલેશભાઈ ચેનલ હલાવે છે એનું ગામ મેથળા છે. તળાજા તાલુકો, પત્તાપુરાની બાજુમાં મેથળા, એની બાજુમાં મધુવન, એવી રીતે દરિયાકાંઠાનું ખૂબ સેવડાનું ગામ છે. અને ત્યાંથી આ લોકો દરિયા કિનારેથી ચેનલ હેન્ડલ કરે છે. અને એમાં ખાસ તો અમારા વનાભાઈ હેન્ડલ કરતા હોય છે. વનાભાઈનું કાર્ય શોર્ટ ટાઈમની અંદર એની પણ ચેનલ છે કે વનાભાઈ ચૌહાણ મિક્સ વ્લોગ, એને તો સરસ કામ છે. વાહ વનાભાઈ, કામ તો સરસ છે, તમારું કામ છે સર, અમારું નહીં વનાભાઈ. અને આવી રીતે અમે લાઈવ આવવાનું કાર્ય કરીએ છીએ. તો નિલેશભાઈને પણ લાઈવ આવશું, એને પણ આમ વિડીયો ઉતારવાના માસ્ટર છે, પણ વિડીયોની અંદર એને આવું ખૂબ ગમતું નથી, પણ ધીરે ધીરે ટેવ પડી જાય. વનાભાઈ કેવી રીતે આવે છે, વનાભાઈનું channel Vanabhai Chauhan mix vlog short ટાઈમની અંદર 1200 સબ્સ્ક્રાઈબર થઈ ગયા છે અને ફર્સ્ટ ટાઈમ પણ પૂરો થવા આવ્યો છે થોડાક સમયની અંદર. એની ચેનલ પણ મને અનુભવ છે. આપણો તમને ફૂલ સપોર્ટ છે જ ભાઈ. સુરેશભાઈ ચૌહાણ, હું આ 15 લાઈવમાં સપોર્ટ કરું છું. હા, લાઈવ મિત્રો બીજા મિત્રો સાથે વોટ્સએપ ગ્રુપમાં પણ લાઈવ શેર કરો એટલે બીજા મિત્રો યુટ્યુબની સાથે આપણી સાથે જોડાયેલા હોય પણ આપણે વિડીયોની અંદર આવે. હા, વનાભાઈ ચૌહાણ જે ચેનલના મેન એક્ટર કહી શકાય, આમ તો એક્ટર ને વક્તા, જે અત્યારે લોક સાહિત્ય પીરસવાનું કાર્ય કરવાના છે. એની ચેનલની અંદર લોક સાહિત્યની સરવાણી અને ખૂબ સરસ મજાના લોક સાહિત્યને લગતા વિડીયો મૂકશે, સાથે ડાયરા પણ કરવાના છે. જે જે ડાયરા કરે એની લિંક પણ અમે ગ્રુપની અંદર, આ વોટ્સઅપની અંદર, આ વોટ્સઅપમાં શેર કરશું, સાથે યુટ્યુબની ચેનલમાં પણ પોસ્ટ મેકશું કે વનાભાઈ ચૌહાણ ક્યાં કાર્યક્રમ કરાવે. આ સુરેશભાઈને ઘણો સપોર્ટ કરે છે. વનાભાઈનું કામ ગુડ છે. આ વનાભાઈનું કામ તો એક નંબર જ હોય. એ એના કામ સાથે એના ઘર પરિવાર ચલાવતા ચલાવતા સાથે એના કામ કે જે એના પોતાની બોલેરો ગાડી છે એ કામ કરતા કરતા પણ વિડીયો બનાવવાનો સમય કાઢી લે છે. તો એનો ખૂબ ખૂબ આભાર. અત્યારે આપણી સાથે લાઈવ 4 વ્યક્તિ, 6 વ્યક્તિ છે અને ધીમે ધીમે આવી રીતે રોજ લાઈવ કરીએ, અમુક સમય આપેલો હોય વ્યક્તિને તો લાઈવમાં વધારો થઈ શકે અને યુટ્યુબ પણ આપણા ચેનલને રિકમેન્ડેડ કરે કે વધુ વધુ લોકો સુધી લાઈવ પહોંચાડે એવું હોય છે. તો આપણી સાથે જેમ વ્યક્તિ વધારે જોડાય એમ લાઈવ વધારે થશે. હવે યુટ્યુબની અંદર પોડકાસ્ટ, પછી પ્લેલિસ્ટ, લાઈવ, પોસ્ટ, શોર્ટ બધા પ્રકારનું થઈ ગયું છે. ખાલી લાઈવનો એક ઓપ્શન બાકી હતો કે લાઈવ લાઈનની અંદર લાઈવ બતાવે ને તો લાઈવનો ઓપ્શન કર્યો એટલે ઉપર બધા ઓપ્શન બતાવતા થઈ જાય એવું આપણે કાર્ય કર્યું છે. તો આ કે આ લાઈવ કર્યું છે. તો 6 મિત્રો અત્યારે લાઈવ છે, કોણ કોણ છે કોમેન્ટ કરો. અત્યારે તો સુરેશભાઈ, મુનાભાઈ, અનબોક્સિંગ એવા 6 વ્યક્તિ ઓનલાઈન છે. તો 6 વ્યક્તિ બધાની કોમેન્ટ કરે તો અમને ખબર પડે કે કોણ કોણ લાઈવ છે. 4 વ્યક્તિ તો મને નામ યાદ છે, સુરેશભાઈ, મુનાભાઈ, અનબોક્સિંગ વિડીયોવાળા, અને બીજા ત્રણ વ્યક્તિના નામ હજી બાકી છે, કોમેન્ટ કરશે એટલે એમને નામ આવશે. હા સુરેશભાઈ, હું શું? હા સુરેશભાઈ તો છે જ તે અનબોક્સિંગ વાળા ભાઈ છે. અનબોક્સિંગ ભાઈ વાળા, તમારું નામ શું છે? 14 તારીખે ડાયરો અખ્તરિયા રામધાર આશ્રમ પ્રથમવાર પ્રોગ્રામ કરવા જઈ રહ્યો છું. આપના બધાનો આશીર્વાદ માગું છું. હા વનાભાઈ, તમને અમે તો આશીર્વાદ ન આપી શકીએ, અમે તો મારથી નાના, પણ ખૂબ આપણો પ્રગતિ કરો એવા અમને બેસ્ટ ઓફ લક એવું અભિનંદન અને બેસ્ટ ઓફ લક પાઠવીએ કે ખૂબ આપણે યુટ્યુબ થકી એક નામ કમાયા છો, તો હજી આગળના ટાઈમની અંદર ખૂબ નામ કમાવો અને આપણા વિસ્તારનું એવું નામ રોશન કરો કે વનાભાઈ વનાભાઈ સોહણ એમ થઈ જાય. તો હવે મિત્રો પણ કોમેન્ટ કરી શકે છે. ચાર વ્યક્તિમાં ત્રણ વ્યક્તિના નામ આવે છે, એક વ્યક્તિ હજી બાકી છે, બીજા બે વ્યક્તિ અત્યારે લાઈવમાંથી જતા રહ્યા છે અને ધીમે ધીમે લાઈવ આવશે. તો મિત્રો આપણે એવું નક્કી કરીએ કે રોજ 9 વાગે લાઈવ કરીએ, એવું કે નિલેશભાઈ, વનાભાઈ અમે ત્રણેય લાઈવ આવશું એવું લાગે તો, અને 9 વાગ્યાનો ટાઈમ ફિક્સ કરશો તો વધુ વધુ લોકો 9 વાગે આપણી સાથે સવાલ જવાબમાં આવી જાય. હવે જે કોઈ વ્યક્તિને પ્રશ્ન હોય તો પ્રશ્ન પૂછી શકે છે, ચેનલ કેવી રીતે બનાવવી. આમે સહકાર તો આપવા ત્યારે જ છે. વનાભાઈ કોમેન્ટ કરી છે કે આ આપનો સહકાર છે. દરેક મિત્રોનો, સબ્સ્ક્રાઈબર મિત્રોનો સહકાર વનાભાઈ લેવા માંગે છે કે વનાભાઈ ચૌહાણ અને આગળ આવવા જોઈએ કે નહીં, તમે કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો મારું ગામ ઝાંઝમેર છે. હું ઘણા સમયથી યુટ્યુબ ફેસબુકની અંદર પણ હોઉં છું. મારા ફેસબુકની અંદર 64,000 ફોલોવર છે, બીજા એક પેજની અંદર 28,000 ફોલોવર છે, બીજા 2.5 લાખ 3 લાખ વાળા પેજ છે, પણ એમાં મારું નામ નથી. મેં અલગ પ્રકારના જે દેશી ઓસડિયા કહી શકાય એવા પેજ છે એનો હેન્ડલ કરું છું. એકમાં મેં ગ્રુપ છે એની અંદર 2.5 લાખ ફોલોવર છે એટલે મેમ્બર છે, બીજા ગ્રુપની અંદર 1,08,000 મેમ્બર છે, ત્રીજા ગ્રુપની અંદર 70,000 મેમ્બર છે. અને બધાને અલગ અલગ નામ છે, બધાને નામ નહીં લેવું કારણ કે એમાં બધાને એવું કંઈ નામ નથી. મારા સ્પેશિયલ મારા નામનું રેશમા કોણ આયુર્વેદ નામનું એક પેજ છે કે જે 64,000 પ્લસ ફોલોવર છે. અને બીજું જે પેજ છે દેશી ઓસડિયા કરીને એમાં 2.5 લાખ. નિલેશભાઈ ઊંઘમાં લાગે, વનાભાઈ એમ કહે છે કરેક્શન. નિલેશભાઈનું ખબર નહીં ઊંઘમાં છે કે ચેનલના ઓનર છે, પણ અત્યારે ચેનલ મને હેન્ડલ કરવા આપી છે. મારા ફોનની અંદર મેં એડમિન તરીકે ઓપન કરી છે, તો એ એને ચેનલથી આપણો ભાઈ તમને ફૂલ સપોર્ટ છે. બસ આવી રીતે મહેનત કરતા, આ મહેનત તો કરવાની છે. આવી રીતે મેં લગભગ 11 ચેનલ મોનિટાઇઝેશન કરી. મારી એક ચેનલ ખૂબ આગળ હતી ત્યાં વધારે, પણ એમાં મેં મોનિટાઇઝેશન માટે એપ્લાય નહીં કર્યું, પણ એમાં મિસ્ટેકને આખી ચેનલ જ જતી રહી છે. પરી માને પ્રાર્થના કરું છું આ ભાઈ આગળ વધી એના ભત્રીજા સુરેશભાઈ પ્રાર્થના કરે છે.
એમાં લગભગ ઘણા સબસ્ક્રાઈબર હતા, લગભગ લાખની બહાર, પણ હું કહી શકું નહીં કે ચેનલ હવે આપણી પાસે જતી એનો મતલબ નથી. અને બીજી મારી પાસે એક ચેનલ છે જેના 22,000 ફોલોવર છે હાઈ લેવલના, અને 22,000, 4,000 અને 6,000 વાળી પણ ચેનલ આપણી પાસે છે. પણ એ બધાના અલગ અલગ નામ છે. એક તો ફાર્મર લાઈફની છે, બીજી મસ્તરા મ્યુઝિક કરીને છે. પણ એની કરતાં હું આ લોકોને સપોર્ટ કરવા વધારે માનું છું. મનાભાઈ ચૌહાણની પણ ચેનલ છે જે ખૂબ ગ્રો કરી રહી છે અત્યારની હાલના લેવલની અંદર આપણા વિસ્તારમાં. કહેવાય છે કે વિલેજ રસોઈ, દેશી રસોઈ, ગુડ્ડુ રસોઈ એ બધા અમારા મિત્રો જ છે. વિલેજ રસોઈ તો અમારા પાડોશીમાં બાજુમાં જ છે, તે 2.5 લાખ પ્લસ એના સબસ્ક્રાઈબર થવા આવ્યા છે. હા, એ વનાભાઈ ચૌહાણ કુળદેવીમાં રૂવાપરીમાં ભાવનગર આપણે માતાજીના દર્શન કરવા હું ઘણી વાર જયેલો છું. રૂવાપરીમાંનું મંદિર જોયેલું, ખૂબ સારું એવું લોકેશન છે. હું વનાભાઈ પણ જતા છે, અમે પણ જયેલા છે, ઘણી વાર જયેલા છે. હવે બીજા કોઈ પ્રશ્ન હોય તો તમે આપ જણાવી શકો છો. ચેનલનું ટાઇટલ બદલતા અમે ભૂલી ગયા છીએ, પણ ટાઇટલ હવે છેલ્લે બદલાવી લઈશું કે કોઈને વીડિયો સવાલ તમારા જવાબ અમારા એવું કોઈ રાખશું નામ. તો અત્યારે કદાચ અમારે કામ છે, 15 મિનિટ થવા છે, વધારે પડતું લાઈવ લોકો કદાચ કંટાળી જાય તો લોકો અત્યારે કોઈને ખબર નહીં, પોસ્ટની જાણ નહીં કરી કે આપણે લાઈવ થવાના છે, એટલે કોઈ વ્યક્તિ ઓછા આવ્યા છે. પણ નેક્સ્ટ ટાઈમ ખૂબ વ્યક્તિ લાઈવની અંદર જોડાય અને લોકોને ખબર પડે કે આપણે લાઈવ કરીએ છીએ, તો આવતા સમયમાં લાઈવમાં આવતા રહી. બધા વિડીયોને આપીએ વિરામ. સૌનો સાથ સૌનો ઉપવાસ, મુન્નાભાઈ કીધું એમ. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.